આજે રાજકોટ નાગરિક સહકારી બેંકની 21 ડિરેક્ટરોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. 21 ડિરેક્ટરોની ચૂંટણીમાં અત્યાર સુધીમાં સહકાર પેનલના 6 જેટલા ડિરેક્ટરો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે, જ્યારે કે બાકી રહેતા 15 ડિરેક્ટરો માટે સહકાર પેનલના 15 ઉમેદવારો તેમજ સંસ્કાર પેનલના 11 ઉમેદવારો માટે મતદાનની પ્રક્રિયા યોજવામાં આવી છે. નાગરિક સહકારી બેંકમાં ચૂંટણીને લઈને રાજકોટમાં ગરમાગરમીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
રાજકોટ નાગરિક બેંકનું મતદાન છે તે શરૂ થવા પામ્યું છે. રાજકોટનું આ સેન્ટર છે કે જ્યાં નાગરિક બેંકનું છે તે મતદાન કરવા માટે છે તે મતદારો છે તે વહેલી સવારથી જ તે ઉમટી પડ્યા છે. 332 જેટલા મતદારો છે કે જે હાલ મતદાન માટે છે તે પહોંચી રહ્યા છે. વહેલી સવારથી જ તે મતદારોનો છે તે ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. મામા ભાણેજની જે વર્ચસ્વ માટેની લડાઈ છે, સૌ પ્રથમ છે તે મતદાન માટેની છે તે 28 વર્ષ બાદ છે તે ફરીથી આજે ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. કારણ કે જે અત્યાર સુધી છે તે નાગરિક સહકારી બેંકની છે તે ચૂંટણી બિનહરીફ થતી હતી, પરંતુ હાલ છે તે આજે છે તે મતદાન છે તે થવા પામ્યું છે. રાજકોટ સહિત દેશભરના અલગ અલગ 7 સેન્ટરો ઉપર છે તે હાલ ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. ત્યારે આપણે મતદાર માધવભાઈ છે તેમની સાથે વાત કરીશું. 28 વર્ષ બાદ આજે ચૂંટણી, શું કહેશો?
ચૂંટણીનો માહોલ આપ સૌ જોઈ રહ્યા છો. ખૂબ જ શાંતિપૂર્વક અને ઉત્સાહપૂર્વક ડેલિગેટ્સ મતદાન કરી રહ્યા છે. નાગરિક બેંકની ચૂંટણી એટલે ખૂબ પ્રતિષ્ઠિત ચૂંટણી કહી શકાય. અત્યાર સુધી સિલેક્શન થતું હતું, ઘણા વર્ષો બાદ આ માહોલ આવ્યો છે અને સારી રીતે જે સંચાલન કરી રહી છે ટીમ, એની તરફી અમારી સહકાર પેનલ તરફી વલણ જોઈ રહ્યા છો આપ સૌ.
ચોક્કસપણે સરકાર પેનલ તરફી છે તે વલણ જોઈ રહ્યા છે. વહેલી સવારથી જ જે એ મતદારોનો છે તે ઘસારો થવા પામ્યો છે. અન્ય મતદાર છે તેમની સાથે વાત કરીશું. 28 વર્ષ બાદ આજે મતદાન, શું કહેશો?
28 વર્ષ પછી જે પણ કંઈ આ ચૂંટણી આવી છે અને જે માહોલ છે, 15 દિવસ ત્યાં જે હતો માહોલ, આજે અત્યારે કંઈક અલગ જ માહોલ જોવા મળે છે. સવારે 8 વાગ્યાથી બંને પેનલના લોકો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા છે. બધા ડેલિગેટ પણ શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા છે. પણ એક ચોક્કસ મને ખાતરી છે કે આ જે પણ કંઈ આનું રિઝલ્ટ આવે, પણ આનો અંત તો એક જ છે, સમાધાન. છેવટે તો સમાધાન જ હશે, કારણ કે આ એક પરિવાર છે અને પરિવારમાં મતભેદ હોઈ શકે, પણ મતભેદ ન હોય એટલે અંતિમ તો એનો આ એક જ ઉપાય છે, સમાધાન.
ચોક્કસપણે જે અંતિમ ઉપાય એક જ છે કે સમાધાન, કારણ કે જે ચૂંટણીને લઈને છે તે જાહેરાત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી છે તે હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે જ પણ જોવા મળ્યો હતો. હાલ છે તે વર્ચસ્વ માટેની લડાઈ છે. સંસ્કાર અને સહકાર પેનલ છે તે બંને આમને સામે ઉતરી છે. મામા અને ભાણેજની લડાઈ છે તે જોવા મળી રહી છે. પરંતુ વહેલી સવારથી તે રાજકોટ સહિત સમગ્ર દેશભરના 7 સેન્ટરો બનાવવામાં આવી છે કે અમદાવાદ હોય, મુંબઈ હોય કે રાજકોટ હોય, તેમ અન્ય જે નાગરિક બેંકના સેન્ટરો છે ત્યાં મતદાન છે તે વહેલી સવારથી જ શરૂ થવા પામ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.